મહાશિવરાત્રી નિમિત્તે માંડવીમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ. માંડવી ખાતે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ગલીએ ગલીએ ફરી સમગ્ર માંડવીમાં શિવમય બન્યું હતું. છેલ્લા 12 વર્ષથી સૌ સનાતની હિન્દુ સમાજને સાથે રાખી યોજાય છે ભવ્ય શોભાયાત્રા. ત્યારબાદ ધર્મસભા પણ યોજાય છે, જેમાં સૌ સનાતની હિન્દુ ભાઈ બહેનો ઉપસ્થિત રહી હિન્દુ સમાજને એક તાંતણે બાંધવાનો પ્રયત્ન કરવામાં આવે છે. માંડવી ખાતે જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠના ગાદીપતિ મહંત શ્રી બસંતગીરીજી ગુરુ નયનગીરીજીના આશીર્વાદ લઈ કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદ ચાવડા, ગોસ્વામી સમાજના શ્રી કલ્પેશ ગોસ્વામી, હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા, કવિઓ જૈન મહાજનના શ્રી જીગર છેડા તેમજ સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ તો મહાશિવરાત્રિની હૃદયપૂર્વકની સૌને શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અને આજે આખા દેશની અંદર આપણે ઉત્સવ જોઈ રહ્યા છીએ મહાશિવરાત્રિનો. કચ્છની અંદર પણ અને અનેક ગામડા અને શહેરોની અંદર પણ શોભાયાત્રા હોય, શિવજીના મંદિરની અંદર અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય અને વિશેષ અનેક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. માંડવી મધ્યે પણ આજે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને દરેક વર્ગના દરેક સમાજના લોકો જોડાણા હતા અને સાથે સાથે જે પ્રકારે એક માહોલ બન્યો હતો અને ખૂબ જ એક આનંદ અને ઉત્સાહ સાથે આજે મહાશિવરાત્રિના અવસરને સમસ્ત હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહી કરીને આજે માણી હતી. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું.
મારું નામ મહંત બસંતગીરી ગુરુ નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરી નિમયગીરીજી મઠના મહંત. આજનો મહાશિવરાત્રિ મહાપર્વ માંડવી મધ્યે શોભાયાત્રા રૂપી ભવ્યાતિ ભવ્ય દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારે 8:30 કલાકે જ્ઞાનગીરીજી મઠથી શોભાયાત્રા પ્રસ્થાન થઈ અને નગરના મુખ્ય માર્ગો પર જ્ઞાતિ પ્રમુખો દ્વારા અલગ અલગ ફ્લોટ્સો આશરે 15 જેવા, જેમાં અલગ અલગ કૃતિઓ બધી મહાદેવની વેશભૂષાવાળી અને બધી મૂકવામાં આવી અને શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી ફરી અને આઝાદ ચોક પ્રત્યે ધર્મસભા રૂપી અમારું અભિવાદન થઈ અને પૂર્ણ થઈ. આજ સવારે 8:30 કલાકે શોભાયાત્રા સ્થાન સમયે માંડવી સ્વામિનારાયણ મંદિરના સંતો, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, હિન્દુ યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજા, અમારા ગોસ્વામી સમાજનો ગૌરવ એવા કચ્છના ડીજીપી કલ્પેશગીરીજી ગોસ્વામી તેમજ માંડવી શહેરના જ્ઞાતિ પ્રમુખો અને એના સંતો મહંતો સાથે 8:30 કલાકે પ્રસ્થાન કરાવેલ. સંદેશો તો અમે 12 વર્ષથી અમારો આ જ સંદેશો છે કે ઉત્સવોના માધ્યમથી સનાતન હિન્દુ સમાજ એક ધ્વજ એક મંચ સાથે રહે અને ઉત્સવોના માધ્યમથી, ઉત્સવની ક્રાંતિથી આજે જે સનાતન સમાજ સામે અમુક પડકારો છે, એ પડકારો તમામે તમામ સનાતન હિન્દુ સમાજ જ્ઞાતિ ભેગી થઈ અને એક સાથે એની સામે ઝઝૂમે એના માટેના ઘણા બધા કાર્યો છે. કોઈ એક બે કાર્ય નહીં, પણ આ સ્વયંભૂ ઉત્સાહ અને સ્વયંભૂ સાથ સહકારથી આજે ઉત્સવના માધ્યમથી મહાશિવરાત્રિ મહાઉત્સવ ભવ્ય શોભાયાત્રાના માધ્યમથી અમે કરીએ જ છીએ 12 વર્ષ થયા. અને અમારો ધર્મ સંદેશ આ જ છે કે સમસ્ત સનાતન હિન્દુ સમાજ એક મત એક થઈને રહે.
માંડવીની પવિત્ર ધરતી પર આજે ગુરુ જ્ઞાનગીરી નિર્મળગીરી ટ્રસ્ટ, મહાશિવરાત્રિ ગ્રુપ અને હિન્દુ યુવા સંગઠનના સહયોગથી આજે ખૂબ સુંદર ભવ્યાતિ ભવ્ય આજે મહાદેવની શિવરાત્રિની રથયાત્રાનો આજે સવારે ખૂબ સરસ શુભારંભ થયો. માંડવીની સમગ્ર જનતા, માંડવીના રસ્તાઓ ખીચોખીચ ભરાઈ ગયા અને ત્યાંથી જે લોકોએ સ્વયંભૂ આજે જે એક ઉત્સાહ અને એકતા દાખવી છે એ અભૂતપૂર્વ હતી. હિન્દુ યુવા સંગઠનના પ્રયાસો, ગુરુ જ્ઞાનગીરી નિર્મળગીરી ટ્રસ્ટના મહંત શ્રી બસંતગીરીજીના આશીર્વાદથી અને માંડવીની શિસ્તબદ્ધ જનતાએ આજે જે એકતા દેખાડી છે સમસ્ત હિન્દુ સમાજ માટેની, એ ખરેખર પ્રશંસનીય છે. અને મહાદેવના આ ખૂબ જ પવિત્ર પર્વ નિમિત્તે જ્યારે આજે સમસ્ત હિન્દુ સમાજ એક થયો ત્યારે માંડવી આજે આખું ભગવા રંગથી રંગાઈ ગયું. ખૂબ સરસ આયોજન વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી પણ ખૂબ જ સરસ સુંદર એક કામગીરી કરવામાં આવી. સાથે સાથે માંડવીની સ્વયંભૂ શિસ્તબદ્ધ પ્રજાએ પણ એ જ રીતે પોતાનો ઉત્સાહ દાખવ્યો. અને આજના પર્વ નિમિત્તે આપના માધ્યમથી હું આજે રાષ્ટ્રીય અધ્યક્ષ હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા, સાથે ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવે અહીંયાના લોકપ્રિય ધારાસભ્ય, એમણે સાથે બધાએ રહી અને આજે પ્રસ્થાન કરાવ્યું. તો આજના પ્રસંગે હું આપના માધ્યમથી સમસ્ત કચ્છની હિન્દુ અને ધર્મપ્રેમી જનતાને હું મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપણા સૌની અંદર મહાદેવ વસે અને એ મહાદેવના અંતરના આશીર્વાદથી આપણે સૌ એકજૂથ થઈને એક પારિવારિક ભાવનાથી સમસ્ત હિન્દુ સમાજ જોડાય એવી મારી આપ સૌને અભિનંદન સાથે વંદન. શોભાયાત્રા હું માનું છું કે આપણા દરેક શહેરની અંદર નીકળે છે, એ નિમિત્ત છે. સમસ્ત હિન્દુ સમાજને એક તાંતણે બાંધવાનું જે કાર્ય કોઈ પણ સંસ્થા, કોઈ પણ ટ્રસ્ટ, કોઈ પણ મઠ કે કોઈ પણ હિન્દુ આપણા જે ધાર્મિક સંગઠનો કરે છે એ ખરેખર ખૂબ જ સુંદર કાર્ય છે. અને જ્યારે સંદેશા આપવાની વાત આવે ત્યારે આ સંગઠનો આપણા જે છે એની સાથે ખાસ કરીને અત્યારનો યુવા વર્ગ અને આપણી બહેન દીકરીઓ, સોશિયલ મીડિયાના જ્યારે આજે પ્રચાર વધ્યો છે અને આપણે કોઈ પણ કાર્યક્રમ કે ફંક્શન હોય છે ત્યારે આપણે એની ઉપર આપણે હાઇલાઇટ કરીએ છીએ. તો આની અંદર જે આપણા યુવાન ભાઈઓ છે એ ગેરમાર્ગે ન દોરાય, આપણી બહેન દીકરીઓ છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી એ ટ્રેક પરથી ન ભૂલાઈ જાય એની હું સૌને ખૂબ વિનંતી કરું છું કે જેટલું આ સૌ માટે આકર્ષણરૂપ છે એટલું જ જોખમી પણ છે. એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ આપણે ખૂબ એક સમયની સાથે રહીને કરીએ, એના ઉપર સમય ન વિતાવીએ, પણ એમાંથી આપણે જાણકારી મેળવીએ એવા સિદ્ધાંતથી આપણે સૌ જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરશું તો ખરેખર એ ખૂબ પોઝિટિવ રહેશે.
આપે જે રીતે જોયું કે સતત 12 વર્ષથી જ્ઞાનગીરીજી નિર્મલગીરીજી મઠ અને હિન્દુ સમાજ દ્વારા જે રીતે શિવરાત્રિની શોભાયાત્રાનું આયોજન થાય છે, આપે જોયું એ રીતે આખું માંડવી ભગવામય બની ગયું છે. લોકોએ સ્વયંભૂ ઉત્સવને માણ્યો પણ છે અને ઉત્સવના આયોજનમાં ભાગીદાર પણ બન્યા છે. એટલે આ સૌથી મોટી વિશેષતા છે આ ઉત્સવની, જેમાં હિન્દુ સમાજ એકજૂટ પણ થાય છે અને સમાજમાં નવી ઉર્જાનો સંચાર પણ થાય છે. સવારના જે રીતે આપે જોયું કે મહંત શ્રી બસંતગીરીજી, એમની સાથે જિલ્લા ડીજીપી કલ્પેશભાઈ ગોસ્વામી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને હિન્દુ સમાજના વિવિધ અગ્રણીઓ તથા અધિકારીઓ દ્વારા જે રીતે જ્ઞાનગીરીજી નિર્મલગીરીજી મઠ ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને ઠેર ઠેર આ શોભાયાત્રામાં હિન્દુ સમાજ દ્વારા સ્ટોલો લગાડવામાં આવ્યા, જે ખાવા પીવાની વસ્તુઓ છે એ પણ જનતાને આપવામાં આવી. એટલે આ આયોજન ખૂબ જ સુંદર, સુચારુ, શિસ્તબદ્ધ અને યાદગાર બની રહ્યો. અને ત્યારબાદ આઝાદ ચોકમાં પ્રચંડ જનસંખ્યા સાથે જે રીતે આપે જોયું કે ધર્મસભા પણ યોજાણી અને આ ધર્મસભામાં હિન્દુ સમાજને એકજૂટ થવાની અપીલ કરવામાં આવી. અને ખાસ આ ઉત્સવો છે હિન્દુ સમાજને જોડે છે, હિન્દુ સમાજને સુરક્ષિત રાખવા માટેના આ ઉત્સવો ચિંતન અને ચિંતાનું જ્યારે એક માધ્યમ બની રહે છે, ત્યારે આજના દિવસે મંચ ઉપરથી જે રીતે વાતો કરવામાં આવી, હિન્દુ સમાજને અપીલ કરવામાં આવી કે સોશિયલ મીડિયા એ વર્તમાનમાં જે રીતે ઉપયોગી છે એ રીતે હિન્દુ બહેનો માટે આ સોશિયલ મીડિયા ક્યાંક ને ક્યાંક લવ જેહાદનું જાળ પણ બની રહ્યું છે, ટ્રેપ પણ બની રહ્યું છે. તો આપના માધ્યમથી આજે સમસ્ત હિન્દુ સમાજને અહીંથી હું કહેવા માંગીશ કે જે રીતે આપણે ધર્મસભામાં કહ્યું એ જ રીતે કે હિન્દુ બહેનો સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ જ તકેદારીથી રાખે, કારણ કે આ એવું માધ્યમ છે જે તમારા ઘરમાંથી તમારી બેન દીકરીઓને ઉપાડવા માટેનું એક સરળ માધ્યમ બની રહ્યું છે. અને લવ જેહાદ રૂપી જે રાક્ષસ છે, જે ક્યારેક સમીર તો ક્યારેક સલીમના રૂપે હિન્દુ બહેનોને ટાર્ગેટ કરી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ, સદુપયોગ, ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર કોને ફોલો કરવું અને કોને ન કરવું હિન્દુ બહેનો ખાસ ધ્યાન રાખે, કારણ કે જે ઔરંગઝેબ અને શિવાજીનો જો ભેદ હિન્દુ બહેનો જો સમજી જાય તો મને એવું લાગે છે કે જે આ લવ જેહાદ રૂપી દૂષણ છે એ હિન્દુ સમાજમાંથી જડમૂળથી ખતમ થઈ જશે. આવા ઉદ્દેશ્ય અને આવા ઉદ્બોધન સાથે આજનું આજે શિવરાત્રિનો કાર્યક્રમ હતો માંડવી, ભવ્ય અતિ ભવ્ય, એ સંપૂર્ણ સુરક્ષા સાથે અને સૌહાર્દ સાથે પૂર્ણ થયો. બિલકુલ બસંતગીરીજીના નેતૃત્વમાં આપે જોયું કે સતત 12 વર્ષથી એક પણ ડખો નથી થયો આ શોભાયાત્રામાં. અત્યારે કોઈ ઘરનું નાનું પ્રસંગ હોય ને તોય લોકો રિસાઈ જતા હોય છે, ત્યારે આખા સમાજને સાથે રાખી અને સફળતાપૂર્વક કાર્યક્રમ કરો એટલે આ કાર્યક્રમના સંપૂર્ણ યશના હકદાર જે છે એ બસંતગીરી છે અને એમની સાથેનું જે શિવરાત્રિ ગ્રુપ છે ખૂબ જ મહેનત કરે છે, રાત દિવસ એક કરીને. તમે જે રીતે જોયું કે આખા માંડવીને ભગવાથી શણગાર્યું છે, તો શિવરાત્રિ ગ્રુપને પણ અભિનંદન, આ જે જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ છે એને પણ અભિનંદન અને સૌથી વધારે અમારા જે બસંતગીરી છે એમને પણ ખૂબ જ અભિનંદન અને એમના નેતૃત્વમાં માંડવીમાં સતત આવા કાર્યો થતા રહે એવી હું બસંતગીરીજીને આપના માધ્યમથી શુભકામનાઓ પણ આપીશ.